ત્યારે જ્યાં નાયને ડૂબકી મારી ત્યાં ભગવાન વિશ્વરૂપ બધું દેખાડી દીધું.
દર્શન દીધા.
ત્યારે અક્રૂરજી જાય કે તું મારો હવે મને કાકો નાખે, આપણા બેનો સંબંધ, હું તો તારો શિષ્ય છું, તું તો ત્રિલોક, આ વાત કોઈને ના કહેજે.
કાકા ભત્રીજાનો નહીં.
પછી ત્યાંથી હાલતા થયા તો સમો મળ્યો ધોબી, પૂર્વ ભવનો એનો વેર હતું, એટલે એને વસ્ત્ર કે મારા ગોવાળિયા શણગારી દે, મારે મથુરામાં જવું.
હા,
ત્યારે ધોબી કવિ કંઈક અવરું બોલ્યો, આ જીભ છે ને પૂર્વ ભવનો પાપ હોય એટલે અવરી જ બોલે. કાકા રામ અવતારમાં એને સીતાજીને દુઃખ દીધું, એટલે આ ભવમાં યા ધોબી ઈચ્છો.
એ જ થયો. હા,
ભગવાને જ્યાં મારી મુઠ્ઠીથી પ્રાણ કાઢ્યા અને ત્યાંથી ગયા ત્યાં ના ત્યાં મળી કુબજા સામે, તો કુબજાએ થોડુંક સંદન આપ્યું, કુબડી હતી, અઢળક રૂપ આપી દીધું ને સુંદરી બનાવી દીધી અને એને વરદાન આપ્યું.
દર્દી સુંદરી બનાવી દીધી ને.
ત્યાં હમી માલણ મળી. માલણને એક જ આશા હતી, તમારી જેવી ભક્તો માલણ કાયમ ફૂલ ઉતારે ને મારા ઠાકોરજી આ પેલું ફૂલ તારું છે, બાકી તો કંસ અત્યાચારી છે, તમારે એને હારો દાસીપો કરવો પણ ગરીબ છો, પણ પેલી માળા તારી કરું. પછી કંસને ખબર નહીં, એમની ભગવાનનો ફોટો ને ત્યાં ભગવાનનો ફોટો નહોતો, એને દેખાડે એ મનની અંદર અર્પણ કર્યું કે નહીં. સુખિયાજી, એ સુખિયાજી એ બધું માલણ માલણ તો એને ભગવાનની એને ઊંચું પદ આપ્યું.
બાપા ડેરો બંધ કરજે.
પછી ત્યાંથી ગયા દરજી પાસે, ત્યાં ગોવાળિયાના વસ્ત્ર હતા હાંધી ગયો અને હમા કરી ગયો.
લે. <laughs> લે.
ત્યારે દરજીને કીધું, બહુ અસર સુંદર કરી દીધા, જેવા જોતા હતા.
કરજો.
તઈ કીધું કે જા કલીયુગમાં તારા જમાના જેવો કોઈનો જમાનો જીવી તો હું જીવી ને મોજ મજા કરી, તારો એવું કલીયુગમાં તારું માન રહે.